અમરેલીમાંથી હૈયું હચમચાવી દે તેવી ઘટના. એક વર્ષનું બાળક સતત રડતા દાદી બની હત્યારી. પૌત્રને બચકા ભરી ભરીને મોતને ઘાટ ઉતારી દીધો. સનકી દાદીએ પૌત્રની હત્યા કરી દીધી. દાદીએ ચોવીસ કલાક સુધી પોલીસને ચકરાવે પણ ચડાવી. નમસ્કાર, News for India માં આપનું સ્વાગત છે. હું હિમાની આપની સાથે. તો રાજ્યના અમરેલીમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક વર્ષીય બાળકની હત્યાએ સમગ્ર Gujarat માં ચકચાર મચાવી દીધો છે. હત્યાનો ખુલાસો સામે આવતા પોલીસ અને પરિવારજનો પણ ચોંકી ઉઠ્યા હતા. હેવાન દાદીએ જ પોતાના એક વર્ષના પૌત્રની કરુણ હત્યા કરી છે. તો શું છે સમગ્ર ઘટના અને હેવાન દાદીએ કેમ પૌત્રની હત્યા કરી, જોઈએ અમારો આ સ્પેશિયલ રિપોર્ટ. કહેવાય છે કે ઘરડા દાદા દાદીને મૂડી કરતાં વ્યાજ વધુ વહાલું હોય છે, એટલે કે તેઓ પૌત્ર અને પૌત્રીને પોતાના જીવથી પણ વધારે વહાલ કરતા હોય છે. પરંતુ અમરેલીના રાજસ્થળી ગામ નજીક એક દાદી દાનવ બની છે તેવી ઘટના સામે આવી છે. એક વર્ષનો પૌત્ર રડતા તેને શાંત કરવાને બદલે આ સનકી દાદીએ તેને બચકા ભરીને તેની હત્યા કરી દીધી હતી. નિર્દયતાની ચરમસીમા દર્શાવતી ઘટનાની વિગત એવી છે કે અમરેલી તાલુકાના રાજસ્થળી ગામે હુસેનભાઈ સૈયદ, તેમના પત્ની કુલસનબેન, પુત્ર રફીકભાઈ ઉપરાંત પુત્રવધુ અને પૌત્ર પૌત્રી સહિતનો પરિવાર રહેતા હતા. નિત્યક્રમ પ્રમાણે પુત્ર અને પુત્રવધુ એક રૂમમાં સૂતા હતા અને બંને સંતાનો દાદી કુલસનબેન સાથે બીજા રૂમમાં સૂતા હતા. જ્યારે ઘરના મોભી હુસેનભાઈ કપાસની ખરીદી કરવા માટે બહારગામ ગયા હતા. તેઓ ઘેર આવ્યા ત્યારે દાદી કુલસનબેન સાથે રૂમમાં સૂતેલો એક વર્ષનો પૌત્ર ગોળિયામાં નીચે પડ્યો હતો અને આખા શરીરે તેના ઈજાના નિશાન હતા, જેના કારણે માસૂમ પૌત્રને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, પણ ત્યાં તેને મૃત જાહેર કરતા પરિવારજનો ભાંગી પડ્યા હતા. બાળકને ઈજાના નિશાન હોવાથી પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે તાબડતોડ સરકારી હોસ્પિટલે દોડી આવીને પરિવારજનોની પૂછતાછ કરી હતી, ત્યારે બધાએ કંઈ ખબર નહીં હોવાનું કહ્યું હતું. જેથી ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે મૃતદેહને ભાવનગર મેડિકલ કોલેજ ખાતે મોકલી આપવામાં આવ્યો હતો, જ્યાંથી રિપોર્ટ આવતા માસૂમ બાળકને અમાનવીય મારકૂટ કરવા સાથે આખા શરીરે નિર્દયતાપૂર્વક બચકા ભરવામાં આવ્યાનું ખુલતા પોલીસ પણ હચમચી ગઈ હતી. આ ઘટના મામલે ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવ્યું કે ગંભીર ઘટનામાં પરિવારજનો જ શંકાના દાયરામાં આવ્યા હતા, જેથી બધાની ઉલટ તપાસ શરૂ કરતા અંતે દાદી કુલસનબેન હુસેનભાઈ સૈયદે કબૂલી લીધું હતું કે પોતે જ સવા વર્ષના માસૂમ પૌત્ર અલી રજાકને મારી નાખ્યો હતો. રાત્રે ખૂબ ઊંઘ આવતી હતી ત્યારે જ પૌત્ર ઉઠીને ખૂબ રડવા લાગતા અને શાંત નહીં થતા ઉશ્કેરાઈ જઈને ધબ્બા અને લાફા મારવા સાથે પૌત્રને બચકા ભરી લીધા હતા, જેથી પૌત્ર બેશુદ્ધ જેવો થઈ ગયા બાદ મૃત્યુ પામ્યો હતો. પરિણામે આ મામલે દાદી કુલશનબેન વિરુદ્ધ ગુનો દાખલ કરીને પોલીસે ધરપકડ કરવા સહિતની કાર્યવાહી હાથ ધરી છે.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના રાજસ્થળી ગામે ત્રણ તારીખના રોજ, ત્રણ સપ્ટેમ્બરના રોજ પોલીસને જાણ થતાં કે કોઈ બાળકનું શંકાસ્પદ મોત થયેલ છે. તાત્કાલિક પોલીસ સ્થળ પર પહોંચી તપાસ કરતા અલી સૈયદ, કે જે એક વર્ષ બે માસનું બાળક મૃત્યુ પામેલ, જેનું અકસ્માત મોત ગુનો દાખલ કરવામાં આવેલ. આગળ તપાસ કાર્યવાહી કરતા ધ્યાનમાં આવેલ કે તેના દાદી કુલસનબેન હુસેનભાઈ સૈયદ, કે જેની જોડે આ બાળક હોય અને તે ખૂબ જ રડતું હોય, શાંત ના રહેતું હોય, જેથી તેના ગાલ પર, કપાળ પર બચકા ભરવામાં આવેલ. આ ઉપરાંત મોઢા પર, હાથ પગે માર મારવામાં આવેલ, જેથી મૂળ ઈજા થયેલ, જેનું આગળ તપાસ દરમિયાન નક્કી થતાં અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. કુલસનબેન સૈયદની અટક કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.